રાજ્યકક્ષાના મંત્રી પરષોત્તમભાઈ સોલંકી દ્વારા કમોસમી વરસાદથી અસરગ્રસ્ત સિહોરના કરકોલીયા ગામની મુલાકાત.
હાલો, આપણી વચ્ચે માનનીય મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી આવી ચૂક્યા છે.
નમસ્તે બેન, કેમ છો? સરસ સરસ, thank you, thank you બેન. નમસ્કાર, કેમ છો? અરે નમસ્તે, નમસ્તે મારા ભાઈ.
પુરુષોત્તમભાઈ સોલંકી મંદિરમાં પધારી રહ્યા છે. બોલ રામા પીરની. આપણા પ્રાંત સાહેબ શ્રી ધાનાણી સાહેબ શ્રી, નાકાએ માર્ગ અને મકાન હું બેન તમામને વિનંતી કરું છું કે એ સ્ટેજ ઉપર પધારે. ખુરશી મુકાવી દે, અહીંયા ખુરશી લઈ, ખુરશી લઈ કરીએ છીએ. હવે ત્યારબાદ ખેતીવાડી શાખા તરફથી ઈપાભાઈ હાલને હું વિનંતી કરું છું કે તેઓ આજ જે આપણી સમીક્ષા જે બેઠક બોલાવી છે એના બારામાં ખેતીવાડી.
અને દિવેલા જેવા શાકભાજી ઘાસચારા પાકમાં બહુ નુકસાન થયેલું છે, જેના અનુસંધાને આજે મંત્રી સાહેબ શ્રી આપણી વચ્ચે સમીક્ષા બેઠકમાં ઉપસ્થિત રહ્યા છે. જેમાં આપણે સિહોરની વાત કરીએ તો સિહોરમાં મગફળીનો વાવેતરનો વિસ્તાર 10,521 હેક્ટર છે, જેમાંથી નુકસાનગ્રસ્ત વિસ્તાર 10,521 હેક્ટર માલુમ પડેલ છે. તથા કપાસની વાત કરીએ તો સિહોર તાલુકામાં 24,636 હેક્ટર વાવેતર વિસ્તાર છે, જેમાંથી 24,636 નુકસાનગ્રસ્ત વાવેતર વિસ્તાર માલુમ પડેલ છે અને કુલ મળીને 46,136 વાવેતર છે, જેમાં આપણે નુકસાન માલુમ પડે છે. જેના અનુસંધાને અલગ અલગ સર્વે ટીમો રચવામાં આવેલ છે અને એના આદેશ પણ કરી નાખવા.
સોલંકી સાહેબ, સન્માનિત મંચ, ગ્રામજનો, મીડિયાના મિત્રો, પાછલા શનિવારથી જે આપણે આપદા ભોગવી રહ્યા છીએ, આ બીજો શનિવાર આવ્યો. છેલ્લા 6 દિવસમાં સિહોર તાલુકામાં સાહેબ 23 કાચા મકાનો, એક પાકું મકાન, 2 કેટલ શેડ, 3 પશુઓના મૃત્યુ અને ગાંગડી ગામે એક બેનનું માનવ મૃત્યુ થયેલું છે. એમાંથી આપણે 18 ગામો 18 મકાનોની સહાય ચૂકવી દીધેલી છે અને જે આપણી પાસે કાર્ય રિપોર્ટ આવ્યા છે એનો સર્વે આપણે કરાવી લીધો છે અને વહેલી તકે એની આપણે ચૂકવણી કરી દેવાના છીએ. જેમ હિપાભાઈએ વાત કરી, આપણે ગામે ગામ સર્વે માટે સર્વેની નિયુક્તિ કરી દીધી હતી. પછી આજે આપણે એના પર મોનિટરિંગ માટે પણ મારી અને મામલતદાર સાહેબથી હુકમ કરેલા છે.
પુરુષોત્તમભાઈ સોલંકી, મંચસ્થ તમામ મહાનુભાવો, અધિકારી મિત્રો અને અહીંયા હાજર વિવિધ સરપંચ અને ગામના લોકો, આજે આપણા સૌની વચ્ચે મંત્રીશ્રી હાજર થયા છે અને જે આપણે એક અઠવાડિયાથી ટીડીઓ સાહેબે પણ વાત કરી છે કે જે કમોસમી વરસાદ થઈ ગયો છે, જે કુદરતી આપદા આવી ગઈ છે, તો આપ સૌની વચ્ચે આપણને એક હૂંફ મળે છે. સરકારશ્રી આપણા બધાની માટે ચિંતિત છે અને એના માટે જ જેટલા પણ પ્રયત્ન તેઓ કરી શકે છે અને અમે કરી શકીએ છીએ, અમારા થકી અમે તમામ પ્રયત્ન કરશું. જે પણ નુકસાની થઈ છે એમાં ત્વરિતમાં ત્વરિત જે પણ અમે પગલાં લઈ શકીએ છીએ, વહીવટી તંત્ર વતી અમે તમામ પ્રયત્ન કરશું. ટીડીઓ સાહેબે જેવું કીધું છે કે ઘણી બધી આપણી નુકસાની થઈ છે અને એમાંથી જેટલા પણ આપણે નુકસાનીનું વળતર આપણે આપી દીધું છે. એવી જ રીતે ઘણી જગ્યાએ આપણા રસ્તામાં અમુક ઓવરટોપિંગના કારણે રસ્તા અમુક બંધ થયા છે. હવે જેવું પાણીનું સ્તર નીચું આવશે, આપણા એ રસ્તા આપણે તરત ચાલુ કરવામાં આવશે. વધુમાં જ્યાં પણ નુકસાની થઈ હશે, આપણા જેટલા પણ લાઇન ડિપાર્ટમેન્ટ્સ છે એ પોતાની તૈયારી સાથે સજજ છે અને ત્વરિત એ આ કામગીરીમાં ફરીથી લાગી જશે. આપ સૌને હું વિનંતી કરીશ કે આપ સૌએ ખૂબ જ ધીરજ રાખી છે અને હજી થોડી ધીરજની સાથે આપણે કામ કરશું, જેથી કરીને.
ભારે વરસાદ ભોળાભાઈ ચુડાસમા મારી સાથે પધારેલ આનંદભાઈ ડાભી, માસાભાઈ ડાંગર, મારા નગરપાલિકાના પ્રમુખ સિહોર બેન શ્રી જાગૃતિબેન, વાઘજીભાઈ ડાભી, પ્રાંત અધિકારી તેમજ મામલતદાર શ્રી, ટીડીઓ શહેર તાલુકા રાઘવભાઈ ભુવાજી, સરપંચશ્રી તેમજ ખેડૂત ભાઈઓ અને બહેનો, આજે હું બી અહીંયા આવ્યો છું. આ તમારા બધાની જે સમીક્ષા સરકાર તો પોતાની રીતે કામ કરી રહી. હમણાં બેને બી એ વાત કરી, અમે લોકો બધા આમાં ચિંતિત છે. હું છેલ્લા 4 દિવસથી આપણા બધાના હરેક તાલુકામાં અમે લોકો જઈએ. કાલે હું મવાના વિસ્તારમાં હતો, ત્યાંની જે દશા એક સાંભળી તો હું કહી નથી શકતો કે મારે શું કરવું જોઈએ. આના 2 દિવસ પહેલાં હું ગાંધીનગર હતો અને ત્યાં બે આપણા પ્રમુખશ્રીને અને આપણા પ્રધાનશ્રીને મેં વાત કરી અને લેટર બી લખ્યો કે અમારા વિસ્તારમાં ખૂબ અતિભારે વરસાદ થયો છે, એટલે આ લોકોને જલ્દી કંઈ ને કંઈ વ્યવસ્થા કરી અને આપણે તેનું પૂરું ચૂકવતો નહીં કરી શકીએ, પણ આપણા થકી જે યથાશક્તિ થાય એ પ્રયત્ન કરવા જોઈએ અને કરી જાય. હું બધે ગામડે તો હું નહીં ફરી શકું, કેમ કે મારી તબિયત બી ખૂબ ખરાબ રહી. મને કાલે જ હજી મેં સુગર મારું ટેસ્ટ કરાવ્યું, જેને સુગર હશે એને ખબર પડે, મારું કાલે 400 સુગર હતું. હવે તમે વિચાર કરો કે 400 સુગર હોય એ માણસ ઊભો થાય? નહીં થઈ શકે. પણ હું તો તમારા બધાના આશીર્વાદથી આજે કુદરતી હું જીવી રહ્યો છું. મને આવી કોઈ લાલચ નથી, ભગવાને મને ઘણું આપ્યું છે.